નમસ્કાર દર્શક મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે કેટલાક વર્ષોથી અલગ અલગ દિવસને અલગ અલગ નામ આપીને ઉજવવામાં આવે છે, જેમ કે Mother's Day, Father's Day, Friendship Day. અને એ જ પરંપરામાં આજે પરિવાર દિવસની ઉજવણી છે, એટલે કે પરિવાર ડે, ફેમિલી ડે. શું આપને લાગે છે કે ભારતમાં આ દિવસ ઉજવવો જોઈએ? પશ્ચિમી સંસ્કૃતિમાંથી આપણે ઘણું બધું શીખ્યા છીએ, પરંતુ પશ્ચિમના લોકો ભારતીય સંસ્કૃતિમાંથી કંઈ શીખવા જેવું હોય તો એ છે પરિવાર સાથેનો સ્નેહ અને પરિવાર સાથેનો મિલાપ. જી હા, આજે પરિવાર દિવસ છે અને ભારતીય સંસ્કૃતિ છે એ હંમેશા સંયુક્ત કુટુંબને પ્રતિબિંબ પાડતી રહી છે, પરંતુ કમનસીબની વાત એ પણ છે કે આપણે ત્યાં પણ હવે ધીરે ધીરે કુટુંબો તૂટી રહ્યા છે. પરંતુ પરિવારની સાથે જે માણસ આગળ વધે છે હંમેશા સશક્ત રીતે આગળ વધી શકે છે ને એટલે આજે પરિવાર દિવસ છે ત્યારે આપણે એટલી જ વાત કરીએ કે આપણે સૌ એક જ પરિવાર છીએ. ભારતમાં તો 32 કરોડ પરિવાર છે, આ એક વિક્રમજનક સંખ્યા છે. ત્યારે ભારતીય સંસ્કૃતિ અન્ય પશ્ચિમી દેશોને પરિવાર દિવસની શુભકામના પાઠવે છે ને પ્રસ્તુત કરીએ છીએ આપણે gtpl જૂનાગઢ ન્યૂઝમાં મુખ્ય સમાચાર. બપોર બાદ જૂનાગઢમાં તડકા વચ્ચે વરસાદ ખાબક્યો. તેજ પવન ફૂંકાતા મહાનગરપાલિકાએ હોર્ડિંગ્સ ઉતારવાની શરૂ કરી કામગીરી. નરસિંહ સરોવરનું બ્યુટિફિકેશનનું કામ ઝડપથી પૂર્ણ કરવા એજન્સીને આપવામાં આવી તાકીદ. ચોમાસાનું પાણી સંગ્રહિત કરવાની મહાનગરપાલિકાની નેમ. જિલ્લા પેન્શનર સમાજની વાર્ષિક સાધારણ સભામાં પેન્શનરને લગતા પ્રશ્નો થયા ઉજાગર. વડાપ્રધાન કાર્યાલય સુધી પ્રશ્નો પહોંચાડવા ઘડી કાઢવામાં આવી રણનીતિ. મોટી હવેલી ખાતે વલ્લભ જયંતીના ઉપલક્ષમાં બાળકોએ મહાપ્રભુજીની કરી ભાવવંદના. વાઘછટાની સાથે નૃત્ય નાટિકાને ક્વિઝ સહિતની સ્પર્ધાઓ યોજાઈ. અને ઉનાળાની ગરમીમાં વિલિંગડન ડેમમાં પાણી પીવા સિંહોનું ટોળું ઉમટ્યું. જંગલના રાજા પરિવારનો વધુ એક વિડીયો થયો વાયરલ. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.